જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Brezza ગાડી જોઈ રહ્યા છો, Brezza ગાડી વેચી દેવાની છે, પણ diesel એન્જિન કાર છે. ફૂલ જવાબદારી સાથે Brezza વેચવાની છે. Maruti Suzuki Brezza VDI version છે. ફૂલ જવાબદારી સાથે સાવ સસ્તી કિંમતમાં ગાડી આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2017નું મોડલ છે. વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે Brezza આપવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે Brezza ગાડી ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે Brezza ગાડી ખરીદવી છે, 2017નું મોડલ છે. માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો Brezza ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળી રહેશે. 9729957567 તે ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે ટાઇટલમાં જ માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Brezza ગાડી તમને પ્રોપર કુંકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કાર કુંકાવાવ તમને ગાડી જોવા મળશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ કુંકાવાવ જઈ શકો છો. અમરેલી જિલ્લાનું કુંકાવાવ પટેલ ઓટો કારની વિઝિટ કરી તમે Brezza ગાડી ખરીદી શકો છો. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. એકદમ સાચવેલી ગાડી વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, નોન એક્સિડેન્ટ ગાડી, ટાયર કન્ડિશન પણ સારી છે, એન્જિન પાવરફુલ છે તેવું ગાડીના માલિક જણાવે છે. diesel એન્જિન કાર રહેશે, સાચવેલી ગાડી. તમારે ગાડી ખરીદવી હોય ને કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 6,25,000 રૂપિયા. નોર્મલ ફેરફાર થઈ જશે. 6,25,000માં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમારે જો ગાડી ખરીદવાની હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું હોય, જોવા જવાનું હોય તો તમે રૂબરૂ કુંકાવાવ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. વિડીયોના નીચે નંબર મળશે, ફોન કરીને તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારી ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત આપણા વોટ્સએપ નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.